નમસ્કાર મિત્રો, અત્યારે હું ઊભો છું, આમ જોઈએ ને તો ખીચાથી કુબડા. તાજેતરમાં જે રોડ બનેલો છે એકાદ વર્ષ પહેલા, કેટલો સમય થયો છે, એકાદ વર્ષ પહેલા આ રોડ બનેલો છે ખીચાથી કુબડા. અને આ રોડની આમ જોઈએ ને તો એક જ વર્ષમાં આ રોડ તોડવામાં આવેલો છે, કારણ કે અહીંથી પાણીની પાઇપલાઇન નાખવાની થઈ એટલે રોડ તોડી નાખવામાં આવ્યો. પ્રજાના ટેક્સના પૈસે ભાઈ રોડ બન્યો હતો અને એક જ વર્ષમાં આવી જરૂર પડી કે ભાઈ પ્લાન પ્રમાણે પાણીની પાઇપલાઇન અહીંથી પસાર થાય છે એટલે વચ્ચેથી રોડ તોડી નાખવામાં આવ્યો. ખરેખર આમ જોઈએ ને તો સિસ્ટમને, આપણી સરકારને કદાચ ખબર હશે અગાઉથી જ નક્કી તો થઈ ગયું હોય કે ભાઈ આવા સમયે પાણીની પાઇપ નાખવાની છે, આવા સમયે ગેસની પાઇપ નાખવાની છે, આવા ટાઈમ ફલાણી પાઇપ નાખવાની છે. તો આ જે તાજેતરમાં જે રોડ બન્યો હતો એને તોડવાની કેમ જરૂર પડી? આ છે ને આ કુબડાથી ખીચા જતો માર્ગ છે અને પાઇપલાઇન પણ બિછાવી દેવામાં આવેલી છે, આ લોખંડ પણ પાથરવામાં આવેલું છે, જે આની ઉપર કોન્ક્રીટ પણ નાખવામાં આવશે. એટલે ઓલી સાઈડથી જે પાઇપ આવી ત્રાસી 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 એમ થઈ અને આ રોડને તોડવાની ફરજ પડી. ભલે વિકાસનું કામ છે, રોડને તમે તોડ્યો, ફરીથી પાછા બનાવશો, કદાચ મંજૂર થાય ફરીથી નવો રોડ, કારણ કે આપણે તો બનાવવાનો છે અને તોડવાનો છે અને પાછો બનાવવાનો છે અને તોડવાનો છે, એવું જ કામ થવાનું છે. કેમ કે વિકાસભાઈ થઈ રહેલા છે આ વિસ્તારની અંદર અમારે. પણ સવાલ એક થાય છે કે ખરેખર આ કામને પાણીની પાઇપ અહીંથી પસાર થવાની હતી એ ખબર તો અગાઉથી સરકારને હતી, તો પછી રોડ બન્યા પહેલાં કદાચ આને પાઇપલાઇન બિછાવી દેવામાં આવેલી હોત તો વધારે સારું હોત. બાકી.